આપ જોઈ રહ્યા છો Spark Today News. Jhagadia તાલુકાના શિયાળી ગામે જ્ઞાન યોગ આશ્રમ ખાતે છેલ્લા વીસ વર્ષથી અમરનાથ બાબાની પ્રતિકૃતિ સમાન બરફના શિવલિંગ દર્શનાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવે છે. બાબા બર્ફાનીની ધામ તરીકે ઝઘડિયા સહિત જિલ્લામાં પ્રસિદ્ધ બનેલા શિયાળી શિયાલી ધામની શરૂઆત પણ રોચક છે. વીસ વર્ષ પૂર્વે અમરનાથ દર્શન કરવા ગયેલા શિયાળી શિયાલી મહંત કૃષ્ણદાસ સ્વરૂપજી મહારાજ દ્વારા કઠિન યાત્રા જોતા જ ભક્તોને બાબા બર્ફાનીની દર્શન દર્શન કરવાની ઈચ્છા થઈ, ત્યારે એ શિયાલી ખાતે જ મિની અમરનાથ ધામ ઊભું કરવામાં આવ્યું, જે ધામ મહાશિવરાત્રિ એક દિવસ દર્શનાર્થે ખુલ્લું મૂકવામાં આવે છે. પવિત્ર શ્રાવણ માસમાં આખો મહિનો બર્ફાની બાબાની દર્શનનો લાવો ભક્તો લે છે.
તમને બરફ છે એવું તમને ખ્યાલ આવે, તમે જાણો છો, છતાં પણ કે ના ખાતરી. મારા વાલા શિવ ભક્તો, મારા ભાવિક વાલી વાલી ભક્તો, હું મને તમ તમને પ્રણામ કરું છું, મારા તરફથી આશીર્વાદ આપું છું. અને હાલ શિયાળી આશ્રમની અંદર જ્ઞાનયોગ દર્શનમાં બરફનું શિવલિંગ જે આવેલી છે તેના દર્શન માટે હાર્દિક આમંત્રણ આપું છું, તે તમે સ્વીકારજો. આ બરફનું શિવલિંગ અહીંયા આગળ બરફનું શિવલિંગ જે થાય છે તે હે બર્ફાની બાબા, મારું મન, મારી વાણીને મારો વિચાર બરફ જેવો શીતળને શાંત થાય, તમોગુણથી મુક્ત થવું એવી ઉપાય માટે હું બધાને બોલાવું છું અને તમે બધા પધારો એવી મારી તમને હાર્દિક આમંત્રણ છે.